સમાચાર ગુજરાતથી મળી રહ્યા છે, જ્યાં ફરી એકવાર કેનાલમાં ગાબડા પડતા લોકોમાં, ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. કેનાલમાં ગાબડું પડતા પાણીનો વેડફાટ પણ થયો હતો. ગોધરા સાંપા નાની સિંચાઈમાં કેનાલમાં ગાબડા પડ્યા હતા. સાંપા નાની સિંચાઈ કેનાલમાંથી પાણીનો બેફામ બગાડ થઈ રહ્યો છે, વેડફાટ થઈ રહ્યો છે. હજારો લીટર પાણીનો વેડફાટ થતો હોવાનું સામે. એક બાજુ ભૂગર્ભ જળ ઊંચા લાવવાના પ્રયાસ થઈ રહ્યા છે અને બીજી બાજુ આવી સ્થિતિ છે. કેનાલમાંથી હજારો લીટર પાણીનો બગાડ થઈ રહ્યો છે અને ગુણવત્તાયુક્ત કામગીરી થતી નથી તે પણ અહીંયા સવાલ છે. ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય છે આવી કેનાલ બનાવવામાં.
પાનમ યોજનામાંથી ઉદ્વહન નામની એક યોજના ચાલુ કરી, ત્યાંથી પાણી છોડવામાં આવ્યું આ બાંધેલી તલાવની અંદર. તો પાણી ભરાય તો બીજી બાજુ પાણી નીકળે છે અને એ એવું છે કે જે પાછળના નાની સિંચાઈ યોજના દ્વારા ને મતલબ કેનાલ બનાવવામાં આવેલી છે, એ કેનાલ દ્વારા નીચે લીકેજ છે. તો અમારી એક ઉગ્ર માંગ છે, હું આ બીજી વખત કહું છું, હવે પછીનું કંઈ પણ હશે તો હું આગળ મારા ગામ સાથે મારા ગામના માણસોને લઈ અને હું એક કલેક્ટરશ્રીને આવેદન આપીશ અને ત્યાં હું ધરણા કરીશ.
અંદાજિત 15-20 વર્ષથી આ કેનાલ આવી તૂટેલી હાલતમાં છે. પાણીનો બહુ દુર્વ્યય થાય છે, જેથી કરી અમને પણ પાણી મળતું નથી ને આ કેનાલથી અમે સિંચાઈ કરી ખેતી કરી શકતા નથી. તેમજ જે યોજના અમલમાં મૂકીને એ યોજના દ્વારા બોંધેલી તલાવમાં પાણી છોડવામાં આવ્યું છે, એ પાણી અત્યારે આ કેનાલના લીકેજના અનુસંધાનમાં ખોટો બગાડ થઈ.
બોંધેલી તલાવ તરીકે અમારું આ તલાવ છે. આ કિનાર બાળપણથી જોતો આવ્યો જોવું છું, જેથી હું બાળપણથી જોવું છું, જે છે એ હાલતમાં છે. કોઈ પણ ખેડૂતને લીગલી પાણી મળેલ નથી અને જે કંઈક પાણી આવે છે, સંગ્રહ થાય છે, તે બિનવેડી મારી પછાડી અત્યારે જાય છે એવી રીતે જ જાય છે. એટલે હવે આ પાણી કોઈ બી કર્મચારી કે કોઈ બી નેતા કે સરકારશ્રી વહેતું પાણી બંધ કરે તો કોઈ ઢોર ઢાંખરને પીવાય પણ કામ લાગે એવો મારો આગ્રહ છે.
ખેડૂતોની આવક બમણી થાય તે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને સિંચાઈ સુવિધા સહિત અન્ય તમામ સુવિધા સરળતાથી મળી રહે તે માટે અનેક યોજનાઓ અમલમાં લાવી છે. ત્યારે હાલ પાનમ ઉદ્વહન યોજના અંતર્ગત જે Panchmahal જિલ્લાના કેટલાક તળાવો છે એ પાનમ ડેમના પાણીથી ભરવામાં આવી રહ્યા છે, પરંતુ બીજી તરફ જે તળાવો છે, તળાવમાં જે પાણી ભરવામાં આવી રહ્યું છે તો બીજી તરફ જે પાણી છે તેનું નિરર્થક વહન થતું હોય તેવા દૃશ્ય હાલ સામે આવી રહ્યા છે. ત્યારે હાલ આપણા સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે ગોધરા તાલુકાના કુંડલા ખાતે આવેલ જે બાંધલી તલાવ છે અને બાંધલી સિંચાઈવાળો જે તળાવ છે એ તળાવમાં પાનમ ઉદ્વહન યોજના અંતર્ગત ગત રોજથી જ પાણી ભરવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ આ જે સિંચાઈનું તલાવ છે, જે મેઇન ગેટ છે, તેમાંથી વર્ષોથી આ પાણીનું લીકેજ થતાં આ જે પાણી છે એ કેનાલમાં આવીને એ કેનાલમાં મસ્ત મોટો ગાબડો પડી જતા આ જે પાણી છે રોજનો હજારો લીટર પાણી વેડફાટ થતાં અહીં જ જે પશુપાલકો છે સહિત જે ખેડૂતો છે તેઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલીક અહીંના સ્થાનિકો દ્વારા અનેકવાર સંલગ્ન તંત્રને આ જે પાણીનો લીકેજ છે તેને બંધ કરવા માટે કે તેનું સમારકામ કરવા માટે અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ સંલગ્ન તંત્રની બેદરકારી કહો કે રોડાઈ, હાલ સુધી આજ દિન સુધી આ સંલગ્ન તંત્ર દ્વારા આ જે કેનાલમાં પડેલ જે ગાબડો છે તેનું સમારકામ કરવામાં આવ્યું નથી કે આગળની જે કેનાલ છે તે હાલ જે જર્જરિત હાલતમાં છે અને એ કેનાલમાં મસ્ત મોટો ગાબડી પડી જતા આ કેનાલનું પાણી આગળ ન જતા ખેડૂતોને સિંચાઈનું પૂરતું પાણી મળતું નથી, જેના કારણે ખેડૂતોમાં હાલ ભારે રોષ જોવા મળ્યો છે. હાલ અહીંના ખેડૂતો જે છે એ બોર અને કૂવાના સહારે જ આ પોતાની ખેતી કરી રહ્યા છે અને વરસાદ પર નિર્ભર રહેતા હોય છે. ત્યારે આજે તલાવમાં જે પાણી છે જે નિરર્થક રીતે વહી રહ્યો છે તેનો બંધ કરવામાં આવે તો આજે બાંધલી તલાવમાં સિંચાઈનો પાણીનો સંગ્રહ થાય અને આજુબાજુના 4થી 5 ગામડાઓના જે ખેડૂતો છે તેમના જે બોર છે કે કૂવા છે તેનું જળસ્તર ઊંચું આવે અને તે ખેતી કરી શકે. તો ત્યારે હાલ વહેલી તકે આજે તલાવનું જે નિરર્થક વહેતું જે પાણી છે તેનું બંધ કરવામાં આવે તેવી હાલ અહીંના સ્થાનિક અગ્રણીઓ સહિત જે ખેડૂતો છે તે ઉગ્ર માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.